Hello everyone, welcome to Kirti Keshwala R K O Vlog and Ram Ram ને સીતારામ બધાય દાયરાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી જો આજ તો હે ને આપણે એકદમ મસ્ત રેડી તૈયાર થઈ અને એકદમ મસ્ત super duper and new collection, collection ન કહેવાય પણ ન્યૂ ડિઝાઇન એવું કહેવાય, એવું અમારું પોરબંદરનું મસ્ત એસટી બસ સ્ટેશન છે. લાગે નહીં કે એસટી બસ સ્ટેશન છે, કારણ કે એટલું મસ્ત એકદમ ચોખ્ખાઈવાળું, એકદમ સુપર ડુપર ક્લીન અને એકદમ હિટ મસ્ત એવું છે અને એકદમ બહુ મોટી સ્પેસવાળું છે. પહેલાં તો જૂનું હતું, એના બેકમાં છે, આ બધું નવું છે, નવીનીકરણ છે બસ સ્ટેન્ડનું, પણ બહુ ઝાઝા સમયથી થયું, પણ તોય હજે એકદમ મસ્ત હાલતમાં છે ને એકદમ સુપર ડુપર છે. તો તમે બધા જોવે હગો અમારા પોરબંદરનું bus station, S T bus station કહેવાય ને એ. પછી જો આ હે આ પટોય પણ હમણાં નાખ્યો કે ભાઈ આ વરસાદની સિઝન છે ને તો કોઈ લાદીમાં સ્લીપ ન થાય, એના માટે એકદમ મસ્ત આ સુવિધા કરવામાં આવી કે ભાઈ ખડબચડા પટ્ટામાં હેલું જવાનું એટલે લપટીએ નહીં, એટલું ધ્યાન રાખે એસટી વાળા આપણું બધાય. કારણ કે એક કહેવત જ છે આપણે આખું સૌરાષ્ટ્રમાં કે સલામત સવારી એસટી હમારી, એવું એવું બધા કહેતા હોય. અમે કોલેજ જતા ને ત્યારે બહુ એવું બધું ડિસ્કશન થતું, એટલે ખરેખર એવું જ છે, સલામત સવારી એસટી હમારી કરતા હોય એ સવારી, બાકી ન કરતા હોય એના માટે તો કંઈ પ્રોબ્લેમ જ છે નહીં. બાકી જો મસ્ત એકદમ આવે ને અહીંયા બેઠા એસટીના બસ સ્ટેશને, હું તમને બધાને દેખાડા. અને અહીંયા ગાંધી બાપુનું એક થોટ લખેલું તો બહુ મસ્ત હતું. ક્યારેક આવો અમારે પોરબંદર બસ સ્ટેશનની તો વાંચજો, એકદમ મસ્ત મસ્ત બધા લખેલ છે, કારણ કે અમારે પોરબંદરની ભૂમિ છે એ જ ગાંધી બાપુની ભૂમિ છે, એટલે એ તો આપણે લખવું જ જોઈએ. પછી કૃષ્ણ સખા સુદામાનું ધામ છે, એવું બધું છે. બાકી જોયેલી છોકરી બસતી જતી હતી ફરાકને પહેરેન, ને અમે અહીંયા બહેન બસ નજારો જોતા હતા, કારણ કે બહુ ઝાઝા ટાઈમ પછી અમારે બસ સ્ટેન્ડે આવવાનું થયું હતું. અમે કોલેજે આવતા હતા તો રેગ્યુલર આવતા, પણ હમણાં તો બહુ ઝાઝા ટાઈમથી નહોતા આવ્યા. પછી બસની વાટ જોઈને બેઠા હતા તો આવે ગઈ જો મસ્ત સ્લીપર કોચ બસ છે ને, આપણી પાંચસો નવ નંબરની હતી. જવાનું હતું કાંઈ પણ આગળ ખબર પડી જાય ધીરે ધીરે. બસ છે, નીચે છે સીટર, ઉપર છે સ્લીપર, અને આ છેલ્લા નંબરની સીટ હતી એ હતી આપણી સીટ, એટલે કે આ સ્લીપરમાં ઉપર છે ને એ આપણું હતું કે ત્યાં બેસવાનું અને અમારે જવાનું હતું પોરબંદર ટુ સુરત. એઝ યુઝ્યુઅલ તમને બધાને ખબર જ છે કે આપણી સાડીનો નવો બિઝનેસ શરૂ કીધો, તો એના માટે એ આવે તહેવાર આપણે નજીકમાં રક્ષાબંધન ને જન્માષ્ટમી ને, તો એના માટે થોડોક નવો સ્ટોક છે એ આપણે લેવા જવાનું હતું. તો હું અને મનસાબીન આજ વખતે અમે બે જતા હતા, તો અમે ટ્રેનની ટિકિટ સર્ચ કરી પણ ન જડી, એટલે પછી ટ્રાવેલ બધી ફૂલ હતી, એટલે અમારે એસટીનો સહારો લેવો પડ્યો. પણ ખરેખર એસટી માં અમને બહુ મજા આવી, એકદમ મસ્ત સવારી કરવાની. અને આ રીતના કંઈક છે બધી સીટું, અહીંયા ડબલ સીટ છે, નીચે એક સાઈડમાં સિંગલ સીટ છે, સિંગલ સીટને ઉપર સિંગલ સોફો છે, ડબલ સીટને ઉપર ડબલ સોફા છે, એટલે કોઈને સિંગલ સોફો જોતો હોય તો એ મળે રહે અને ડબલ સોફામાં જોતું હોય તો એ મળે રહે.
જેવી તમને સુવિધા હે ને, તમે માનો નહીં કે તમને ટ્રાવેલમાં મળે. અમારે આ કોરા સુદામા હે, ઈગલ હે, રામકૃપા હે, એ બધી હે એમાં મળે, એવી જ આમાં મળે. પછી જો હું મનસાઈને મસ્ત ટનાટન બેહે ગયા એકદમ સુપર ડુપર. અમારી બધી જો આ પડદાવાળી બસ હતી એટલે પડદાને બધું એમ બંધ કરીને રાખી દીધું હતું, કારણ કે બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. અમારે રિઝર્વેશન કરાવેલું હતું એટલે આપણે કંઈ બીજું ટેન્શન તા હોતું નહીં. બાકી મસ્ત બેઠા હતા. અહીં બારીથી હું જોતી હતી પણ નો એમાં દેખાણું, કારણ કે તડકો આવતો હતો એટલી. ને બસ અમે આમાં કોમેન્ટ કરતા હતા બધી બસને આ તે ને પછી આ કંઈક હતો ઉપરથી બધો બસનો, બસને ઉપરની સીટીથી નજારો બધો નીચેના બસ સ્ટેશનનો. આ બધી બસો પડી હતી, આ બધી લોકલ છે પણ આપણી એમાં જવાનું તો આ એક બ્લુ કલરની એક્સપ્રેસ છે, પણ આપણી ત્યાં બહુ લાંબો રૂટ હતો એટલે પછી આ મોટી બસ હતી. જેવડો લાંબો રૂટ એવડી મોટી બસ, એવું બધું હોય. બસ હજે તો પોરબંદરના બસ સ્ટેન્ડમાં આમાં હતા, કારણ કે પાંચ વાગે બસ ઉપડવાની હતી. અમારે પોરબંદરથી સુરતની એક પાંચ વાગે અને એક છ વાગે બસ ઉપડે. સ્લીપર કોચ હોય અને સીટર હોય, અને એમાં સીટરની ટિકિટ કંઈક ચારસો ને ત્રીસ રૂપિયા. અહીં હું ખાલી અંદાજી કાં, અને સીટરની હે એ ચારસો ને ત્રીસ અને સ્લીપરની હે પાંચસો ને ત્રીસ ને આડે ગાડે એવી રીતના સમથિંગ કંઈક હે બધું. તો એવી ટિકિટ છે અને એકદમ મસ્ત બસ હતી. તમે બધા જોઈ સ્લીપર સીટર બધી. ને આ બસ અમારા પોરબંદરના અમે ફુવારે આવે ગયા અને ત્યાં હાર્મોની હોટલ છે, નીચે અતુલ બેકરી છે, સેમસંગ વાળાનો સ્ટોર છે, એવું બધું છે. તો ભાઈ તમે કોઈ હે ને એવું કરતા હોય કે ભાઈ એસટીમાં ન જવાય, એસટીમાં એટલે બધી સિક્યોરિટી સેફ્ટી ન હોય, તો ભાઈ એવું કંઈ છે નહીં. બહુ લાંબા રૂટમાં જો તમને કોઈ ટિકિટ ન મળે ને તમે કોઈ પણ કારણોસર તમારું ટ્રાવેલિંગ કેન્સલ કરતા હોય ને, એના કરતાં એક વખત એસટીની મુલાકાત લીજો અને એસટીની પણ તમે સવારી કરજો કારક, કારણ કે બહુ મસ્ત એકદમ સેફ્ટીવાળી સવારી હોય કે જેટલું તમને ટ્રાવેલમાં સ્પેસ મળે રહી ને એટલું જ આમાં મળે રહે અને એટલી જ સેફ્ટી પણ આમાં હોય. બાકી તો તમે ખુદ એક વખત એક્સપિરિયન્સ કરી જોઈજો. અમે પણ કર્યો લાંબા રૂટનો કોઈ દી નહોતો, ફર્સ્ટ ટાઈમ હું તો, પણ બહુ સારો અનુભવ છે અમારો એસટી માટે, એટલે હું શેર કરા બધા યારી કે એક વખત ટ્રાય મારજો. બાકી જો આ બધી એકદમ માંડવીના કોર મસ્ત છે. રાણાવાવ બાજુ આમ પૂગે આવ્યા તો ત્યાં બહુ સારી એવી માંડવીઓની કોર હે પાટલા ભૂટકવા માંડ્યા. અમારે તેટલું બધું કંઈ હે નહીં. આ કોર તમે બધા જોઈતી પેલા આપણે વિડીયો શેર કીધો હતો તે માંડવીઓનો. આ સારી એવી માંડવીની હે બધું. જો હજી તમે રાણાવાવમાં એન્ટર થયા, ખાલી હજી સિટીમાં નથી ગયા, એવું બધું છે. આ રાણાવાવમાં આવી ગયા ને કે બાયપાસથી વર્ડ ત્યાંથી જ છે આ બધું. આ પણ સારી છે માંડવીઓની કર, વરસાદ હોય પણ તો અહીંયાથી પાણી દડે જાય એટલે એકદમ મસ્ત હોય માંડવ્યું. પછી અહીંયાથી તો આપણી વાડી ઢોકળી આવી છે આપણે, એટલે કે મારા મામાની વાડી છે, તો એ હું તમને દેખાડા. અહીં તો હજે ના કોઈ દી મેં વ્લોગ નથી બનાવ્યો, કારણ કે એટલો ટાઈમ જ ન હોય અમે જઈએ તાર. બસ જો અહીંયાથી સારું થઈ જાય, વેકરો આવ્યો ને ત્યાંથી આપણી વાડી માંડવી બહુ સારી છે આપણી પણ. જોઈ શકો તમે બધાય એકદમ મસ્ત અને સુપર ડુપર. બાકી કારક ત્યાં જઈશું ત્યારે આપણે જરૂર વ્લોગ બતાવીશું તમને બધાયની. આ આપણે મામાને ટ્રેક્ટર ને બધું પીડ્યું જો, એવું બધું છે. ના મકાન છે.
પછી ત્યાંથી આગળ જતા બીજા આડો આડોશી પાડોશી વાડીનો નજારો જરાક જોતા જાય ને પછી ત્યાંથી ડાયરેક્ટ આપણે પૂગ્યા એવા કુતિયાણામાં. પોરબંદરથી રાણાવાવ ને રાણાવાવથી ડાયરેક્ટ કુતિયાણા. પછી આડું આવે કંડોળું, પણ એ આપણે લાંબો થઈ જાય બહુ વ્લોગ, એટલે એટલું બધું નથી લીધું. એ ડાયરેક્ટ અહીંયા રામ પાનની કુતિયાણા આવે ગયા. પણ અહીંયા આવે ને જરાક અમારે આડી આવે ગઈ ટ્રાફિક, તો પછી અહીંયા ઊભે ગયા. ચાય બનાવતા હતા કાંદલી કૃપામાં, પાનને મળતા હતા, પણ આપણે કંઈ એટલું બધું વ્યસન વ્યસન હે નહીં, કંઈ લેવાની જરૂર હોય નહીં. બસ પછી અહીંયા ઘડીક ઊભા હતા, ટ્રાફિક ઉતી હતી ને બસ પછી જો નીકળે ગયા ધીમે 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 ધીમે, કારણ કે આમાં ટ્રાફિક રહે એટલે ઓલું કરવું પડે, ઘડીક ખોટી થવું પડે. આ હે કુતિયાણા મેન બજાર વાળો રસ્તો, કે કે બસ ઉતી અમારે એસટી એટલે મોસ્ટ ઓફલી બધા સિટીમાં અંદર જવું જ પડે. આગળ ટ્રાવેલ હોય ને તો વરે આગળ બાયપાસ આપણે નીકળી જાય, પણ અહીંયા રિપોર્ટ ઇસ્યુ કરવા માટે બધા બસ સ્ટેન્ડ જવું જ પડે આણી, એટલે આપણે ઘરું જવું જ જોઈએ ને મારે કોઈ બેઠા હોય એટલે. આ પટેલનો પાન ડીપો આવ્યો, મેં બસ ડીપો તો સાંભળ્યો તો પાણી પાન ડીપો એવું નામ રાખ્યું. હાલો ને ભલે વાંધો ને રાખ્યું હોય તો થયું ગામ બીજું. બસ પછી બસમાં બેઠા બેઠા ભાઈ મને તો હે ને રસ્તાનો નજારો જોવાની બહુ મજા આવે, પણ આની ભગાડી હારી એવી, તમારો મોબાઈલનો કેમેરો એટલું કેચઅપ નથી કરે તો જોતા, એટલે બધી સારી એવી સ્પીડ હતી, પણ ખાલી અંદર સિટીમાં જાય ને તાર ઘડીક વાર ટ્રાફિકને નડે, બાકી કંઈ વાંધો નહોતો. Most of the time to time જ તમે પોરબંદરથી ઉપડ્યા હોય એટલે સુરત પૂગે જાવ એવું બધું હતું. બાકી નજારો તો તમે બધા જોવે જ હગો, કારણ કે મળી તો તમે બધા જોવે જ, એટલે મારો સીન લેવા કરતા તો હું તમને બધાને થોડોક બહારનો નજારો દેખાડા ને એવા હાટું, બાકી બીજું કંઈ હે નહીં. એટલે હું જોતી જતી હતી ને તમારા બધા હાટું એમાં સીન કેચઅપ કર્યો, આપણે બધા જોતા જઈએ ભેરા ભેરા, કારણ કે આ બધું કંઈક અલગ જ વ્યૂ હોય બધું. અમુક ટાઈમે બહુ મજા આવે, એમાં સુમાહાની સિઝન હોય એટલે માંડવ્યુના એકદમ મસ્ત ખેતરું ભરાઈ ગયેલ હોય એટલે મજા આવે. ને પછી ફાઇનલી અમે કુતિયાણાથી ડાયરેક્ટ પૂગે આવ્યા ઉપલેટા. તો ઉપલેટા આપણે જવાનું છે ઇનર સિટીમાં બસ સ્ટેન્ડ રિપોર્ટ ઇસ્યુ કરવા માટે. તો ત્યાંથી જો અહીંયાથી બાયપાસથી લઈ લીધો આપણે ટર્ન ને નીકળી જાય સિટી તરફ. તો જઈએ અને આપણે સિટીમાં એન્ટર થતાં આ બધી શોપ જોવા મળી, પણ મોસ્ટ ઓફ બધા બંધ હતી. અને બકરાએ કર્યું આપણું સ્વાગત કે આવો આવો, એકદમ મસ્ત લાઈનમાં ઓપન સ્વાગત કરતા હતા. એ હેલા જતા હતા કે તમે અમારા મોર થઈ જાઓ, પછી આપણી થેગા મોયરો એવું બધું છે. બાકી જો આ ઉપલેટા સિટીનો જે સિટીમાં અંદર નથી ગયા જતા, બરાબર રોડ ટુ રોડ જઈએ એ નજારો છે. હવે અંદર તો બીજું બધું કામ હોય તો મને કંઈ બહુ એક્સપિરિયન્સ છે નહીં આપણી સિટીમાં ઉપલેટાનો, કારણ કે મારું ગામ છે કે ભાઈ આપણી છે ને બહુ સિટીમાં એક તો રહેવું હોય ને ગમે નહીં એટલે. પછી ઉપલેટાથી ડાયરેક્ટ આવે કે ભાઈ રાજકોટ સિટીમાં આપણી. હવે રાજકોટ પૂગતા પૂગતા પડે ગઈ હતી હાંજ, એટલે કંઈક નજારો હતો આવો. અને ડાયરેક્ટ અમે અંદર વ્યા ગયા બ્રિજને નીચે, એટલે હાવ અંધારું પટ, બીક ન લાગે જોજો કોઈને. નીકળી આવ્યા બહાર. હાલો મળે ગોલાઈ આવું બધું હતું. મને હે ને સિટીનું બહુ ન ગમે, મને ગામડું વધારે ગમે, કારણ કે સિટીના માણસ સારા હોય, બધા માણસ હારે કંઈ વાંધો નથી, પણ મને સિટીમાં હે ને રહેવું જ ન ગમે, ત્યાંનું વાતાવરણ એવું બધું એટલે.
આપણી ગામડામાં અત્યારે એકદમ મજા હોય. પછી ભાઈ રાજકોટથી ડાયરેક્ટ સાંજ પડી ગઈ હતી એટલે આપણે પછી હેને માથે ઓઢણ હુવે ગયા અને સવારે ઉઠ્યા હતા ડાયરેક્ટ આપણે પૂગાવ્યા હતા. આપણે દિવસની શરૂઆત થઈ અંકલેશ્વરમાં. તો આ બધો અંકલેશ્વરનો નજારો હે. અહીંયા પૂગ્યા હતા બાપા, ગાડીઓ વાળા હાવ ભરાઈ ભરાઈને જતા હતા, એકદમ હા હિલારા મારતી ગાડીઓ ભર્યું હતું ને વરસાદની સિઝન હતી એટલે ઢાકે ઢુંબાઈને એકદમ લઈને જતા હતા કે માલ પલરે નહીં ને કંઈ આપણી નુકસાની થાય નહીં, એટલી બધી ગાડીવાળા સેફટી રાખતા હોય હો. એવું બધું હતું. બાકી ભાઈ અહીંયા હે ને ટેન્કરું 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 એટલે બક્સા બંધ હોય ને ઈ કંઈક એક નીકળતા હતા. બાકી ટેન્કરો ને ત્યાં કંઈ તાણે નહોતી. અને એક હે ને ભાઈ અહીંયા અંકલેશ્વરમાં તો હે ને ગીરા ભેરું ખરેખર હાવ એટલું ઓયલું થતું હતું ને કે શ્વાસ લેવામાં બહુ તકલીફ થતી હતી. ખબર નહીં એટલે પેટ્રોલિયમનો કે હા હોય ને એ, એટલે ત્યાં જે લોકો રહેતા હોય ને એને ભાઈ ખૂબ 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 દિલથી ધન્યવાદ હે, કારણ કે અમારે ખાલી પાંચથી દસ મિનિટનો રસ્તો હતો ઇન્ડસ્ટ્રી વાળા રસ્તામાં, પણ હાવ હદને બહાર વટાવાઈ ગઈ હતી કે એટલું તમે મારી લાઈફમાં કોઈ દિવસ ઓલું નહોતું થયું. પણ હાલો ને વાંધો નહીં, ત્યાં રહેતા હોય ને બધાની ધન્યવાદ. એવું બધું એ. બાકી અંકલેશ્વર સિટી જેવું છે કે ભાઈ ત્યાં પેટ્રોલિયમની ઇન્ડસ્ટ્રી આતે હોય એટલે હું રહેવાનું જ છે વાતાવરણ. બાકી આ બધો બધો અંકલેશ્વરનો નજારો છે. આવી રીતના બધી શોપ ને બધી રસ્તામાં આવે છે, આપણે બધી લેતા જઈએ અને જોતા જઈએ. ને આના પછી એવું ભાઈ આપણે ડાયરેક્ટ એને એન્ટર થઈ હું સુરત સિટીમાં, તો એ પણ વિડીયો આગળ આવે જ જાહે, તો તમે વિડીયો સ્કીપ ન કરતા અને જોતા રહીજો. અને વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરતા રહીજો. અને આગળ આગળ તમને કેવા વિડીયો જોવાના પસંદ છે ને એ પણ જરાક કોમેન્ટ કરીને કહેતા રહીજો, તો આપણે બનાવતા રહીએ તમારા માટે. બાકી ફરી પાછા મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આ વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ન ગયો હોય તો.
Thank you તો કે thank you કેવું પડે ગમે.